નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ઝાલા જયેન્દ્ર અને તમે જોઈ રહ્યા છો Gujarati Education. વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને ધોરણ સાત વિષય વિજ્ઞાન દ્વિતીય સત્ર અસાઇનમેન્ટ સોલ્યુશન બે હજાર પચીસનું કરાવવા જઈ રહ્યો છું. તો વિદ્યાર્થી મિત્રો, જોઈએ આપણે પ્રશ્ન બે અ. નીચેના પ્રશ્ન એક વાક્યમાં ઉત્તર લખો, પ્રકરણ સાતથી. એમાં પહેલો પ્રશ્ન છે, રુધિરનું પ્રવાહી માધ્યમ કયા નામથી ઓળખાય છે? તો રુધિરનું પ્રવાહી માધ્યમ રુધિર રસ નામથી ઓળખાય છે. બીજો પ્રશ્ન, રુધિરમાં કયા કયા કોષો હોય છે? રુધિરમાં આવેલા કોષો રક્તકણો, શ્વેતકણો અને રુધિર કણિકાઓ એટલે કે ત્રાકકણો છે. નંબર ત્રણ, રુધિરમાં રહેલા શ્વેતકણોનું કાર્ય શું છે? રુધિરમાં રહેલા શ્વેતકણો શરીરમાં પ્રવેશતા રોગના જંતુઓ સામે સામનો કરી શરીરને રોગમુક્ત રાખે છે. નંબર ચાર, રુધિરનો રંગ લાલ શેના કારણે હોય છે? રુધિરના રક્તકણોમાં હિમોગ્લોબિનનું નામનું લાલ રંજક દ્રવ્ય હોય છે. રુધિરમાં હિમોગ્લોબિનની હાજરીને લીધે રુધિરનો રંગ લાલ હોય છે. નંબર પાંચ, ફુફ્ફુસીય શિરામાં રુધિરનું વહન ક્યાંથી કઈ તરફ થાય છે? તો ફુફ્ફુસીય શિરામાં રુધિરનું વહન ફેફસાથી હૃદયના ડાબા કર્ણક તરફ થાય છે. નંબર છ, નાડી દર એટલે શું? એક મિનિટમાં થતા નાડી ધબકારાની સંખ્યાનો નાડી દર કહે છે. નંબર સાત, વનસ્પતિમાં પાણી અને ખનિજ ક્ષારોના દ્રાવણના વહન માટેની વાહક પેશી કઈ છે? વનસ્પતિમાં પાણી અને ખનિજ ક્ષારોના દ્રાવણના વહન માટેની જલવાહક પેશી છે. હવે પ્રકરણ આઠ, એમાં પહેલી છે, પરાગરજ ક્યાં ઉત્પન્ન થાય છે? પરાગરજ પરાગાશયમાં ઉત્પન્ન થાય છે. નંબર બે, પરાગરજના વાહકો જણાવો. પરાગરજના વાહકો પવન, પાણી અને કીટકો છે. નંબર ત્રણ, સ્પાયરોગાયરા શું છે? સ્પાયરોગાયરા એ લીલ છે. નંબર ચાર, પરાગાસન કોને કહે છે? પુષ્પમાં સ્ત્રીકેસરના ઉપરના પોચી ગાદી જેવા ભાગને પરાગાસન કહે છે. નંબર પાંચ, સ્ત્રીકેસરના ભાગો જણાવો. તો સ્ત્રીકેસરના ત્રણ ભાગો છે, પરાગાસન, પરાગવાહિની અને અંડાશય. નંબર છ, બીજ વિકિરણમાં ભાગ ભજવતા પરિબળો જણાવો. તો પવન, પાણી, પ્રાણીઓ અને પક્ષીઓ છે. નંબર સાત, પવન દ્વારા બીજનો ફેલાવો થતો હોય તેવી વનસ્પતિના બે નામ આપો. તો સરગવો, મેપલ, સૂર્યમુખી, મદાક, આંકડો, ડોડી, સીમરો, કણજી, મધુમાલતી છે. હવે પ્રકરણ નાઇન, એમાં પહેલો, જાણીતું છાયા યંત્ર ક્યાં આવેલું છે? જાણીતું છાયા યંત્ર દિલ્હીના જંતર મંતરમાં આવેલું છે. નંબર બે, ઓડોમીટર સાધનનો ઉપયોગ શું છે? ઓડોમીટર સાધન વાહનને કાપેલું અંતર માપવા માટે ઉપયોગી છે.
નંબર ત્રણ, લોલકનું એક દોલન પૂર્ણ થયું ક્યારે કહેવાય? તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો એના આન્સર. લોલકના ગોળાના એક તરફના મહત્તમ સ્થાનાંતર એથી બીજી બાજુના મહત્તમ સ્થાનાંતર બી સુધીની ગતિ બાદ તે પાછો પ્રથમ મહત્તમ સ્થાનાંતર એ બિંદુએ પાછો ફરે તેને લોલકનું એક દોલન પૂર્ણ થયું કહેવાય. નંબર ચાર, લોલકની લંબાઈ વધારવામાં આવે તો તેના આવર્તકાળમાં શું ફેરફાર થાય? લોલકની લંબાઈ વધારવામાં આવે તો તેનો આવર્તકાળ વધે છે. નંબર પાંચ, એક દિવસનો સમયગાળો કઈ કુદરતી ઘટના પરથી નક્કી થાય છે? એક સૂર્યોદય બાદ તરત આવતા બીજા સૂર્યોદય સુધીના સમયગાળાને એક દિવસ કહે છે. નંબર છ, કયા પ્રાણીની ઝડપ સૌથી વધારે હોય છે? તો ચિત્તાની ઝડપ સૌથી વધારે હોય છે. નંબર સાત, અંતર સમયના આલેખમાં એક્સ અક્ષ પર અને વાય અક્ષ પર કઈ કઈ રાશિ દર્શાવવામાં આવે છે? તો વિદ્યાર્થી મિત્રો, અંતર સમયના આલેખ પર એક્સ અક્ષ પર સમય અને વાય અક્ષ પર અંતરને દર્શાવવામાં આવે છે. પ્રકરણ દસ, એમાં પહેલી છે, વિદ્યુત બલ્બની શોધ કરવાનો શ્રેય કયા વૈજ્ઞાનિકે ફાળે જાય છે? વિદ્યુત બલ્બની શોધ કરવાનો શ્રેય થોમસ આલ્વા એડિસનના ફાળે જાય છે. નંબર બે, વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરનો અભ્યાસ સૌ પ્રથમ કયા વૈજ્ઞાનિકે કર્યો હતો? તો વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરનો સૌપ્રથમ અભ્યાસ ઓર્સ્ટેડ વૈજ્ઞાનિકે કર્યો હતો. નંબર ત્રણ, વિદ્યુત કોષને કેટલા ધ્રુવો હોય છે? કયા કયા? તો વિદ્યુત કોષને બે ધ્રુવ હોય છે, ધન ધ્રુવ અને ઋણ ધ્રુવ. નંબર ચાર, વિદ્યુત જનરેટર શું છે? વિદ્યુત જનરેટર એ યાંત્રિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર કરી વિદ્યુત ઉર્જા ઉત્પન્ન કરતું સાધન છે. પ્રકરણ અગિયાર, એમાં પહેલું છે, અંતર્ગોળ અરીસામાં કેવા પ્રકારનું પ્રતિબિંબ મળે છે? તો અંતર્ગોળ અરીસામાં વસ્તુનું પ્રતિબિંબ વાસ્તવિક અને ઉલટું અથવા આભાસી અને ચત્તું તેમજ વસ્તુના પરિમાણ કરતાં નાનું, સરખું કે મોટું હોય છે. બીજું, બહિર્ગોળ અરીસામાં વસ્તુનું પ્રતિબિંબ ક્યાં અને કેવું રચાય છે? બહિર્ગોળ અરીસામાં વસ્તુનું પ્રતિબિંબ અરીસાની પાછળ આભાસી, ચત્તું અને નાનું મળે છે. નંબર ત્રણ, કયા પ્રકારનું લેન્સ આભાસી અને મોટું પ્રતિબિંબ આપે છે? તો લેન્સ આભાસી અને મોટું પ્રતિબિંબ આપે છે. નંબર ચાર, કયા પ્રકારનું લેન્સ હંમેશા આભાસી પ્રતિબિંબ જ આપી શકે છે? તો બહિર્ગોળ લેન્સ. પ્રકરણ બાર, એમાં પહેલું, ફૂગ અને સૂક્ષ્મ જીવો શાના પર નભે છે? ફૂગ અને સૂક્ષ્મ જીવો મૃત વનસ્પતિ અને પ્રાણીઓના પેશીઓ પર નભે છે. નંબર બે, જંગલમાં વૃક્ષોના મુગટથી રચાતી જુદી જુદી આડી હરોળને શું કહે છે? જંગલમાં વૃક્ષોના મુગટથી રચાતી જુદી જુદી આડી હરોળને વાનસ્પતિકીય સમૂહ કહે છે. નંબર ત્રણ, જંગલના અધિકારીઓ જંગલી પ્રાણીઓની હાજરી શાના પરથી ઓળખી શકે છે? તો મર અને પગલાના નિશાન પરથી ઓળખી શકે છે. નંબર ચાર, ગીચ જાળી અને ઊંચું ઘાસ હરણને કઈ રીતે ઉપયોગી છે? ગીચ જાળી અને ઊંચું ઘાસ હરણને ખોરાક અને રહેઠાણ પૂરું પાડે છે. ઉપરાંત જંગલમાં રહેતા માંસાહારીઓથી પણ તેમને બચાવે છે. હવે પ્રકરણ તેર, એમાં પહેલું, સુએજનું પાણી કેવું હોય છે? સુએજનું પાણી એ દ્રવ્ય અને નિલંબિત દ્રવ્ય ધરાવતું હોય છે. નંબર બે, મનહોલ્સ એટલે શું? બે કે ત્રણ ગટર લાઇન મળે અને તેની દિશા બદલે તેવી મોટી ગટરને મનહોલ્સ કહે છે. નંબર ત્રણ, કયા પ્રકારના બેક્ટેરિયા કાદવમાંથી બાયોગેસ ઉત્પન્ન કરે છે? તો અજારક પ્રકારના બેક્ટેરિયા કાદવમાંથી બાયોગેસ ઉત્પન્ન કરે છે. નંબર ચાર, બાયોગેસનો શો ઉપયોગ થાય છે? બાયોગેસ ઈંધણ તરીકે અને વીજળીના ઉત્પાદન માટે વપરાય છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને મારી આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરો. ધન્યવાદ.